ડીસામાં સેમસંગ ઓથોરાઈઝ મોબાઈલ શોરૂમ ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું. ડીસા ખાતે ગાયત્રી મંદિર જોડે વંદે માતરમ કોમ્પ્લેક્સમાં સેમસંગ મોબાઈલ શોરૂમની આજે ડીસા ખાતે શરૂઆત થઈ, ત્યારે સેમસંગ ઓથોરાઈઝ મોબાઈલ શોરૂમના ઓનર તરીકે ભાર્ગવ ભરતભાઈ પઢિયાર દ્વારા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને સુભાષભાઈ માળીના હસ્તે રિબિન કાપી દીપ પ્રાગટ્ય કરી ખુલ્લું મૂકવામાં આવ્યું. ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સેમસંગના ઓનર ભાર્ગવ પઢિયારને મોં મીઠું કરાવી શુભેચ્છા આપી હતી. સેમસંગની પ્રોડક્ટ લઈ ડિજિટલ ઓનલાઈન પેમેન્ટ કર્યું હતું. ઓનર ભાર્ગવ પઢિયારનું કહેવું છે કે હવે સેમસંગના તમામ પ્રકારના મોબાઈલ, ટેબ્લેટ્સ તથા એસેસરીઝ આ શોરૂમમાંથી મળી રહે છે. આજે શોરૂમના ઉદ્ઘાટનમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ભજનિક ડોક્ટર પ્રકાશ સોલંકી, અમૃતભાઈ દવે સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. સાથે સાથે સેમસંગના હેડ મનીષ મિશ્રાજી સહિત સેમસંગ એબીએમ વિવેક પરમાર સહિત ડિસ્ટ્રીબ્યુટર્સ જયંતિભાઈ માળીની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું. હવે સેમસંગ મોબાઈલની કોઈપણ એસેસરીઝ હવે ડીસાના સેમસંગના શોરૂમમાં મળી રહેશે.